નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. આજે વાત એવી છે કે જેના વિશે હાલ આખા ગુજરાતમાં ચર્ચા છે. શું ચૈતર વસાવા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ શકે? આ ચર્ચા ફક્ત મીડિયા સુધી સીમિત નથી, પરંતુ રાજકીય વર્તુળોમાં પણ તોફાન મચાવી રહી છે. તો ચાલો આજે જાણીએ આપણે ચૈતર વસાવાના રાજકીય સફર, વિવાદો અને ભાજપ સાથે જોડાવાની સંભાવનાઓ વિશે વિગતે વાત કરીએ. ચૈતર દામજીભાઈ વસાવા એક આદિવાસી વિસ્તારના યુવા નેતા. તેમણે દેડિયાપાડા બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે 2022ની વિધાનસભાની ચૂંટણી જીતી હતી. મિત્રો, 2023માં તેમને આમ આદમી પાર્ટીના વિધાનસભા દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે અનેક વખત આદિવાસી સમાજના હકો, જમીનના પ્રશ્નો અને ભેદભાવના મુદ્દાઓ ઉઠાવ્યા. પરંતુ તેમનું નામ અનેક વખત વિવાદોમાં પણ આવ્યું છે. જંગલ વિભાગના અધિકારીઓ સાથે તણાવ, કાનૂની કેસો અને તાજેતરમાં બીજેપી સાથેના મતભેદોના સમાચારથી તેઓ સતત ચર્ચામાં છે. તો ચાલો હવે મુખ્ય મુદ્દા પર આવીએ. શું ચૈતર વસાવા ખરેખર ભાજપમાં જોડાઈ શકે? આ મુદ્દા પર બંને તરફની દલીલો જોઈએ તો રાજકીય દબાણ. તેમની સામે ચાલી રહેલા કોર્ટ કેસો અને વિવાદો તેમને નવી રાજકીય આશ્રય શોધવા માટે પ્રેરિત કરી શકે છે. ભાજપ છેલ્લા થોડા સમયથી આદિવાસી નેતાઓને પોતાના પક્ષમાં લાવવાની નીતિ પર કામ કરી રહ્યું છે. ચૈતર વસાવા જેવા લોકપ્રિય નેતા તેમને ટ્રાઇબલ વિસ્તારમાં મજબૂતી આપી શકે છે. ત્રીજું કારણ છે કે આમ આદમી પાર્ટીમાં આંતરિક અસંતુષ્ટિ. ચૈતર વસાવા અનેક વખત પોતાની પાર્ટી પર ખુલ્લેઆમ અસંતોષ વ્યક્ત કરી ચૂક્યા છે. જો તેમની વાતને મહત્વ ન મળે તો પક્ષ બદલવાનો રસ્તો પણ ચૈતર વસાવા અપનાવી શકે છે. મિત્રો, ચોથો મુદ્દો છે રાજકીય તક. જો બીજેપી તેમને પોતાના ખેમામાં લઈ લે તો ભરૂચ અને નર્મદા વિસ્તારના આદિવાસી મતદારો પર સીધી અસર થઈ શકે છે. બીજેપીને પણ એમાંથી લાભ મળી શકે છે. ચૈતર વસાવા અરવિંદ કેજરીવાલના વિશ્વાસુ માનવામાં આવે છે. કેજરીવાલે 2024માં તેમને ભરૂચ લોકસભા વિસ્તાર માટે ઉમેદવાર જાહેર કર્યો હતો, એટલા માટે તેઓ પાર્ટી છોડે તેવી શક્યતા ઓછી દેખાઈ રહી છે. મિત્રો, તેઓ પોતાનું રાજકારણ આદિવાસી હક માટે બાંધ્યું છે. બીજેપીમાં જોડાયા પછી તેમનું આપનો માણસનું ઇમેજ પણ ખતરામાં પડી શકે છે. તેથી ચૈતર વસાવા આમ આદમી પાર્ટી છોડે તેવી સંભાવના હાલ વ્યક્ત કરાઈ શકાય નહીં. ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવાએ ખુલ્લેઆમ કહ્યું હતું કે બીજેપી તેમના પતિ પર દબાણ નીતિ બનાવી રહી છે, એટલે કે તેઓ બીજેપીમાં જોડાઈ જાય એટલે તેઓ દબાણ હેઠળ જોડાય તેવી ચર્ચા પણ નકારવામાં આવી રહી છે. બીજેપીના મનસુખ વસાવા જેવા સ્થાનિક નેતાઓ પણ આ ચર્ચાને અસ્થિર ગણાવી ચૂક્યા છે. એટલે હજુ સુધી બીજેપી તરફથી કોઈ સત્તાવાર સંકેત મળ્યા નથી. ચાલો હવે તાર્કિક રીતે વિચારીએ, જો ચૈતર વસાવા બીજેપીમાં જાય તો તેના ફાયદા અને નુકસાન શું હોઈ શકે? બીજેપી માટે ટ્રાઇબલ ક્ષેત્રમાં મજબૂતી આવી શકે અને વિવાદાસ્પદ નેતા તરીકેની ઇમેજને જોખમ આવી શકે.
આમ આદમી પાર્ટી માટે મોટું નુકસાન એ છે, પરંતુ નવું નેતૃત્વ પણ તેઓ ઊભું કરી શકે. ચૈતર વસાવા માટે સ્થિતિ એ બનશે કે રાજકીય સુરક્ષા અને સહારો, જે ફાયદા માટે રહેશે અને જોખમ એ રહેશે કે પોતાના સમર્થકોની નિરાશા આવશે. રાજકારણમાં કોઈ નિર્ણય માત્ર વિચારોથી નહીં, પરંતુ સમય, પરિસ્થિતિ અને દબાણ પર આધારિત હોય છે. હાલની પરિસ્થિતિમાં મિત્રો, જોવા જઈએ તો ચૈતર વસાવા બીજેપીમાં જોડાય તે શક્ય છે, પરંતુ તે નિર્ણય લાભકારક રહેશે કે ઘાતક તે આવનારા સમય જ બતાવશે. આ ચર્ચા પર બંને પક્ષોનું વલણ ખૂબ મહત્વનું છે. આમ આદમી પાર્ટીનું વલણ છે કે ચૈતર વસાવા અમારી પાર્ટીના મજબૂત નેતા છે અને બીજેપી એવી ખોટી અફવા ફેલાવી રહી છે કે ચૈતર વસાવા બીજેપીમાં જોડાઈ જશે. જ્યારે બીજેપીનું વલણ સામે આવ્યું છે કે જો કોઈ સાચા આદિવાસી નેતા આપણા વિકાસના મિશનમાં જોડાવા માગે છે તો અમે તેમનું સ્વાગત કરીશું. અર્થાત બંને પક્ષો રક્ષણાત્મક સ્થિતિમાં છે, પરંતુ રાજકીય રીતે બંનેનો હિસાબ ચાલી રહ્યો છે મિત્રો. તો મિત્રો, ચૈતર વસાવા બીજેપીમાં જોડાશે કે નહીં એ પ્રશ્નનો જવાબ હાલ તો આપવો મુશ્કેલ છે, પરંતુ એ વાત સ્પષ્ટ છે કે તેઓ હાલ ગુજરાતના સૌથી ચર્ચિત રાજકીય ચહેરા બની ગયા છે. મિત્રો, રાજકારણમાં કાલ શું થશે કે નહીં તે કોઈ કહી શકતું નથી, પરંતુ એક વાત ચોક્કસ છે કે ચૈતર વસાવા જેવો નેતા જ્યાં જશે ત્યાં ચર્ચા તો જરૂર થશે. તમને આ વિશ્લેષણ ગમ્યું હોય તો વિડીયો લાઇક કરો, કોમેન્ટમાં તમારો મત લખો અને અમારી ન્યૂઝ ચેનલ લોક સમાચાર ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર મિત્રો, ફરી મળીએ એક નવા રાજકીય વિશ્લેષણ સાથે.